Audio Jungle.
દોસ્તો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી સમાચારમાં. દોસ્તો, આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો ચલો દોસ્તો, શરૂ કરીએ વિડીયો. સર્વપ્રથમ જાણીએ ઘઉં ટુકડાના ભાવ, તો 450 રૂપિયાથી લઈને 626 રૂપિયા. ત્યાર પછી જાણીએ કપાસના ભાવ, તો 1101 રૂપિયાથી લઈને 1541 રૂપિયા. ત્યાર પછી જાણીએ મગફળી ઝીણીના ભાવ, તો 931 રૂપિયાથી લઈને 1376 રૂપિયા. ત્યાર પછી જાણીએ મગફળી જાડીના ભાવ, તો 851 રૂપિયાથી લઈને 1401 રૂપિયો. ત્યાર પછી જાણીએ સિંગફાડાના ભાવ, તો 1051 રૂપિયાથી લઈને 1641 રૂપિયા. ત્યાર પછી જાણીએ એરંડાના ભાવ, તો 951 રૂપિયાથી લઈને 1116 રૂપિયા. ત્યાર પછી જાણીએ તલના ભાવ, તો 2401 રૂપિયાથી લઈને 2911 રૂપિયા. ત્યાર પછી જાણીએ લાલ તલના ભાવ, તો 3051 રૂપિયાથી લઈને છેલ્લો ભાવ પણ 3051 રૂપિયા. ત્યાર પછી જાણીએ જીરુના ભાવ, તો 3301 રૂપિયાથી લઈને 5701 રૂપિયો. ત્યાર પછી જાણીએ કલંજીના ભાવ, તો 1801 રૂપિયાથી લઈને 3951 રૂપિયા. ત્યાર પછી જાણીએ વરિયાળીના ભાવ, તો 1151 રૂપિયાથી લઈને 1601 રૂપિયો. ત્યાર પછી જાણીએ ધાણાના ભાવ, તો 801 રૂપિયાથી લઈને 1891 રૂપિયા. ત્યાર પછી જાણીએ ધાણીના ભાવ, તો 901 રૂપિયાથી લઈને 2251 રૂપિયા. ત્યાર પછી જાણીએ મરચાંના ભાવ, તો 951 રૂપિયાથી લઈને 3501 રૂપિયો. ત્યાર પછી જાણીએ સૂકા મરચાંના ભાવ, તો 801 રૂપિયાથી લઈને 4401 રૂપિયો. અને લસણના ભાવ, તો 1111 રૂપિયાથી લઈને 3391 રૂપિયા. ત્યાર પછી જાણીએ ડુંગળીના ભાવ, તો 91 રૂપિયાથી લઈને 301 રૂપિયો. ત્યાર પછી જાણીએ સફેદ ડુંગળીના ભાવ, તો 160 રૂપિયાથી લઈને 248 રૂપિયા. ત્યાર પછી જાણીએ બાજરાનો ભાવ, તો 381 રૂપિયાથી લઈને 451 રૂપિયા. ત્યાર પછી જાણીએ જુવારનો ભાવ, તો 661 રૂપિયાથી લઈને 671 રૂપિયા. ત્યાર પછી જાણીએ મકાઈના ભાવ, તો 481 રૂપિયાથી લઈને 521 રૂપિયા. ત્યાર પછી જાણીએ મગના ભાવ, તો 1026 રૂપિયાથી લઈને 1941 રૂપિયા. ત્યાર પછી જાણીએ ચણાના ભાવ, તો 1111 રૂપિયાથી લઈને 1241 રૂપિયા. ત્યાર પછી જાણીએ વાલના ભાવ, તો 511 રૂપિયાથી લઈને 1701 રૂપિયો. ત્યાર પછી જાણીએ અડદના ભાવ, તો 1571 રૂપિયાથી લઈને 1861 રૂપિયા. ત્યાર પછી જાણીએ ચોરીના ભાવ, તો 1076 રૂપિયાથી લઈને 2751 રૂપિયા. ત્યાર પછી જાણીએ મઠના ભાવ, તો 701 રૂપિયાથી લઈને 701 રૂપિયો.
ત્યાર પછી જાણીએ તુવેરનો ભાવ તો 1201 રૂપિયાથી લઈને 2431 રૂપિયા. ત્યાર પછી જાણીએ રાજગરાનો ભાવ તો 1061 રૂપિયાથી લઈને 1271 રૂપિયો. ત્યાર પછી જાણીએ સોયાબીનનો ભાવ તો 801 રૂપિયાથી લઈને 886 રૂપિયા. ત્યાર પછી જાણીએ રાયડાનો ભાવ તો 876 રૂપિયાથી લઈને 961 રૂપિયા. ત્યાર પછી જાણીએ રાઈનો ભાવ તો 1251 રૂપિયાથી લઈને 1251 રૂપિયા. જાણીએ મેથીનો ભાવ તો 711 રૂપિયાથી લઈને 1461 રૂપિયા. ત્યાર પછી જાણીએ અરીઠાનો ભાવ તો 761 રૂપિયાથી લઈને 761 રૂપિયા. ત્યાર પછી જાણીએ ગોગરીનો ભાવ તો 801 રૂપિયાથી લઈને 1201 રૂપિયો. ત્યાર પછી જાણીએ કાંગનો ભાવ તો 421 રૂપિયાથી લઈને 931 રૂપિયા. ત્યાર પછી જાણીએ વટાણાનો ભાવ તો 1241 રૂપિયાથી લઈને 1241 રૂપિયા. ત્યાર પછી જાણીએ સફેદ ચણાનો ભાવ તો 1241 રૂપિયાથી લઈને 2201 રૂપિયો. તો દોસ્તો, આ હતો આજનો ગોંડલ માર્કેટિંગ યાર્ડનો બજાર ભાવ. દોસ્તો, દરરોજ નવા નવા બજાર ભાવ જાણવા માંગતા હો તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો દોસ્તો, મળીએ કાલે એક નવા વિડીયો સાથે.